તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તમારું બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. સવાર સવારમાં કસરત કરી લીધી છે. સવાર પડી જાય તો વહેલા વહેલા ઉઠી ગયો છું. બ્લોગ અપલોડ કરી દીધો તો વહેલા પાંચ વાગ્યાનો એડિટ કરીને અપલોડ કરી દીધો. સવાર સવારના સાત વાગ્યા છે. કસરત થઈ ગઈ, બ્રશ બ્રશ કરી લો, ચા બા પી લો, પછી દીવાબત્તી કરી છે ભગવાનની. બે દિવસથી તો વહેલા ઉઠી જઉં છું. ઠંડી પાછી આવી ગઈ છે. સવારમાં ધાબા પરથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો મિત્રો, મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, આટલો હું આ દિવાલ લીધો ત્રીસ આ પેલ વેલી પહેરે છે, જો કરક છે એ બધું આવતું આવતું.
સરસ લાગે છે ભાઈ.
માથાકૂટ કરે પછી વિડીયો ચાલુ કરી દેવાનો. ડુંગળી સોંપી આમ
ખીજાણા ખીજાણા ખીજાણા.
એ હું જઉં છું, હેડ છું હો.
પેલા
જે કઈ હોય
એ પૈસા મેલ્યા છે હો હો, જે ના હોય ને
પેલા પપ્પા મારા તો છે ને બસ સ્ટેન્ડમાં આવીને ગયા સો વાગ્યા.
એ કરે દોઢસો રૂપિયા મેલે હાલ તે જે ના હોય લાવજે દૂધ.
ડુંગળી લાવવાનું.
હા, હે આ તાર નહીં, અત્યારે નહીં ખોલ્યું.
ચિત્રોડા જાઓ.
કાલે બનાવતું.
સીતરોટ લઈ આવજે. હા, પકોડી તો કદો હું લેતા આવું પેલું પેકેટ પકોડીનું.
શાને આય તું તું
અહીંયા તમે ખાસો શાના
લેતા આવજો તમે.
ચા પીવાનો છે ના કે પેલા
મુહૂર્ત એ ડેલ હનો ટાઈમ આવી ગયો તો એ લેતા આવ્યું પકોડી.
નહીં લો ને બસ ચા બાપી
હો, પેકેટ
થઈ ગયું તો રેડી. આલો
પી લ્યો એટલે આમ ચા પી
બસ આ વાળ ખાય છે એ જે અને એ વાહન ગહન આબુ નહીં અને બધું નહીં તો લઈ આવજે.
પી લો, નહીં થયું.
પૈસા મેલ્યા દોઢસો
એ હા, લઈ આવું.
અને બટાણાની તુવેર મેળવીને જેમ શાક કરવું એમ.
બરોબર.
હો.
તો મમ્મી તો જોઈ છે આજે બાર ગોમ, પપ્પા તો થી આવશે અમદાવાદ.
લાઈન ખુલો તા
ઉર્વશી નહીં ખોલો,
પસવાઈ દેવાનું.
ખોલી આવજો. ચલો ચા પી લો. ગાઈસ, મેં ના ધો કે હો ગયા રેડી. મેં ધોઈ લીધું, બત્તી કરી લીધી ભગવાન. વાસણ ઘસે છે, કપડાં પલાળે છે, એક બાજુ કામ કરો છો. ખીચડી વઘારી છે, નાસ્તો કરી લઈએ. ચલો તાર કરતો આ નાસ્તો
ગેસ ચાલુ છે.
જોયો તો કર દો બંધ. કામ તે પતી ગયું. રોસી બનાવવા ગયો છે, બનાવવા ગયો છે. બાપુ ઊંઘ્યા છે ભાઈ. ગાઈસ,
એનું ગાય ગાય નહીં હોય,
રોસી બનાવે છે તો ફોન બ્લોગ ઉતારવા માટે.
એની ગાય કાઢી.
બાપો તો છે ડોર નંબર વન છે, એમને ઠંડી નહીં લાગતી. હમણાં પછી નાતા નાતા કે છે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ગાય ગાય કપડાં ધોવું.
તારા કે કલ બાત બહુ છે. બાપો ક્યાં મસ્ત કામ કરે છે, જાતે નોય છે, જાતે કપડાં ધોવે છે. તો ગાઈસ, હવે નાસ્તો બાસ્તો કરી લીધો છે, પેટ પૂજા કરી લીધી. ઘણા બધા ટાઈમ પછી ખાસું, ઘણા ટાઈમ પછી બાર વાગે બે ત્રણ કલાક સુધી શાંતિ. એટલામાં નહીં આવું, એનું બધું કામ પતાવો.
ગેસ નહીં આપે.
પછી બાદ નાનો છાપરો બનાવો છે. પેલા રમતો તે રમવા બેઠો છે. નાનું નાનું છાપરું બનાવ્યું. પેલા બહુ રમતો નહીં રોશી આપણે, જેનો હતો તાન રમેલો વારામાં મમાન ઘેર કઠોડી
તું તો બધું જંગલમાં જતા
ડુંગરામાં. શું હા
ખાવાનું કે
ખાવાનું થઈ ગયું? હમણાં તો નાસ્તો કર્યો તો. લેબુડી ખાસી મોટી થઈ છે, લેબુ શાન આવશે. લેબુડી વાઈ છે ભાઈ, કણ બદામ વાઈ છે. છન્ને રસમયથી દેખાય છે. આ બાજુ બીજું એક બિયા સોપ્યા છે લેબોડીના.
નીકળીએ.
જનેકરી આવું અહીં ચોક ના કરે તો ખરી. આટલામાં ચોક બે વાયા છે. મીઠો લીમડો છે ના.
પડે પેલું મારે.
ઉગ્યા પછી ખબર આમ થોડું મોટું થાય. પાણી ચાલુ ને ચાલુ રહેશે ને એટલે બધું ભેજ છે.
ચલો ગાઈસ.
જો ગાઈસ, છાપરું તૈયાર થઈ ગયું છે. હવે કોઈને રવ આવવું હોય તો મસ્ત રેડી થઈ ગયું છે છાપરું. અહીંયા ભેંસો બાંધવાની છે, નાની નાની લાઈન. તો ફોન આવ્યો છે.
એ હા, તને મળી જાય બસ.
મમ્મી એમનો
હા.
પોકી ગયો મમ્મી.
ઓકે, જો ચિલોડાન પપ્પાએ મળી ગયા, બધો મળી.
રેડી થઈ ગયું ખાવાનું.
રોટલા નહીં, રોટલી નહીં, રોટલા.
હા, શું બનાવ્યું?
બધા રોટલા.
કોરું ના કરાયેલી આપણે તઈ ન જતો.
એ કોળાવાળી.
કેવું કરી પૂછ.
રસા વાળું.
રસ્તો ખાવાનો.
તો આપણે કોરું ખાઈ લે બધું. જાડું ગ્રેવી વાળું લગ્નમાં છે એવું કોઈ દાર બનાવતો નહીં. આપણે તો ખાઈએ જ છે, શું ના પાડે. આમાં આપણે બે એકલો ને તાને એવું બનાવ. આ બધો ના હોય ને, આ ખોચાના પૂરના હોય, મમ્મીના હોય, પપ્પાના હોય, આપણે બે હોય ને તાને બનાવવાનું એવું. તાર બધાનો પેજ હું બનાવીને હું હું બનાવી બનાવી ફોટા મેં. તો ગાઈસ, ખાવાનું તો ખાઈ લીધું છે. ખાવાનું થઈ ગયું. હમ તો ખાઈ લીધું. આ ખાતા ખાતા ઘરમાં આવી ગયો. હું ખાઈને ઊભો થઈ ગયો. પાણી આવશે, પાણી આવવાનો ટાઈમ થયો પણ લાઇટ જતી રહી. લાઇટ જતી રહી છે. પછી બસ સાફ સફાઈ કરે, કચરો વારે, પાઇપ લગાવી દી છે, ભરાઈ જાય તો પાણી એમ પીપરું જ ભરાઈ દા. તાત્કાલિક તો ના દોર પર લાઇટ આવતા ને જાય. તો ગાઈસ, બપોરે હવે સુઈ જઈએ થોડી વાર. તો પાણીની વાટ જોઈ જોઈને બેહી રહ્યો. દિયાબાઈ ઘેર જતો રહ્યો ને બે હીરો તો વાતો કરી ઘણી બધી અને ઘેર જો હાલ પાણી લાઇટ જતી રહી હતી, હમણાં આવી જતી, હું ખબર પાણી છે ના આવે. પાણી આવીને સુઈ જઈએ થોડી વાર. ચલો તાર ઊંઘીને પછી મળીએ.
એમ ગયા છે. થોડા જઈને આવી ગયો ફટાફટ સ્પીડમાં. સ્પીડ આંડો મેં ભાઈ બે ખરીદી કરીને આવી ગયો. મેં સ્પીડ આંડો બનીને આવી ગયો મેં. અગિયાર અહીં કોક તપેલો હાલ આવશે, શું બનાવશે ખબર.
ધનિયા નહીં થા.
જઈને આવી ગયો ફટાફટ ચિત્રોડા. હમ
વાંધો ના.
કીધું તે એવું પાછું.
ટોમેટો કદી કદી આખી નાખ દેવાની.
હવ આ કીધું વાપરી લેવાની તન. પેલો સંજયભાઈ સીવી.
પેલા પેલા અમે હાલ પડી જવાના હતા તો અમે આ દૂધ લેવા હતા.
પૈસા પૈસા આવું કરું.
દૂધ લેવા નહીં,
મારા
દૂધ લેવા તો જઈએ.
ગાંધી બાપુ મારા ઘણા બધા દેખોના ગાંધી બાપુ.
લાહોર में नहीं चलते.
પચાસની નોટમાં કયો રથ છે? હમ્પી. હમ્પીનો રથ પચાસની નોટમાં. તો ગાઈસ, હોશ તો પડી ગઈ છે. હોજના વાગ્યા છે છ. સ્વાળા સ્વાળા ગાળા ઘાટ ઘાટ. હમ છ વાગ્યા, ઉઠો ઉઠો. ક્યાં સુધી ઊંઘી રહેવાનું છે?
ટીવી જો.
હજો માણસ ઊંઘી રહ્યું છે બ્લેન્કેટ ઓઢી.
ઊંઘી નહીં ગઈ, ટીવી જો.
ઊંઘી રહેલું જ કહેવાય. ટીવી જોવે છે. ખબર કાઢવા જશે તો ઘંટી કોને ચાલુ કરી છે? બધા બેઠા છે. પડી ગઈ છે.
બહાર તો અંધારું પડી ગયું છે, દૂધ લેવા જવું છે, દૂધ લઈ આવું ભઠ્ઠામાંથી. બહાર તો અંધારું પડી ગયું, હોજના સાત વાગી ગયા છે. બાજુ દાળ ઢોકળી બનાવવાની તૈયારી છે. ક્યાં ગયા પૈસા? શું કશું નહીં લાવવાનું ભાઈ, ગયો બધું. એની ચોકલેટ કાઢીશ, કશું નહીં લવાય, એ બધું ના ખવાય તારે. તો દૂધ લઈને તો આવી ગયો હું, પાંચસો દૂધ લાવ્યો. દારૂ મંગાવે છે બાજુ. વણી ઢોકળી મિસ દીવાબા લાઈટ કે યાર, મારા બ્લોગમાં તો અંધારું આવવાનું, બસ લાઈટ તો જોઈએ કે ટીવીથી બિલ આવવાનું છે, કોઈ ગોળો થોડો બિલ આવી જવાનું. ટીવી થયા છે એમ નહીં કહેવાનું. તો ગાઈસ ખાવાનું થઈ ગયું છે, અમે ખાઈ લઈએ. દાળ ઢોકળી મારે કાઢ લીધી છે, હવે જમવા બે ગયો છે. ચલો તાર ખાઈ લે, મસ્ત ટેસ્ટી દાળ ઢોકળી મારે ઠરી જશે. ચલો તાર ખાઈ લઈએ. મમ્મી આજ તો આવ્યો ના, રોકાઈ ગયો માસી ત્યો ખબર કાઢવા ગયો છે રમભાઈ અને
એ મમ્મી કો માર બોલી.
તાર યાર પિક્ચર જોવાનું ના આવી જાય છે. લે સન્નાટાને જોયેલું છે સીતારામમ. ચલો ખાવાનું તો ખાઈ લીધું અમે, ખાવાનું તો ખાઈ ગયું છે, થઈ ગયું ખાવાનું. ખાવાનું તો ખાઈ લીધું. ત્રણ જણા જ છીએ, નહીં તો છે નહીં, આજે બહાર ગયેલો છે. હવે શું કર્યું તમે? કિસરા પોતા અઠવાડે कुछ नहीं होगा, कुछ नहीं होगा, કરશે વાસણ ઘસી સી સૌ સફાઈ ચાલુ છે. પાછળ તો વાસણ ઘસી. હવે લાઈટ થઈ ગઈ.